ટ્રસ્ટીઓએ છાત્રાલયમાં વિદ્યાર્થીનીને માર માર્યો હોવાનો આક્ષેપ કરાયો છે. ધોરણ 7માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને હોસ્ટેલના રૂમમાં જઈને માર માર્યો હોવાનો આક્ષેપ થતા હડકંપ મચ્યો છે. વિદ્યાર્થીનીઓએ મદદનીશ ટ્રસ્ટી જયંતિ કગથરા પર માર માર્યાનો આરોપ લગાવ્યો છે. ટ્રસ્ટી કન્યા છાત્રાલયમાં પરવાનગી વિના પ્રવેશતા હોવાનો આક્ષેપ કરાયો. અત્રે જણાવી દઈએ કે વિદ્યાર્થીનીઓ ફરિયાદનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે. ઘટના બાદ વાલીઓએ પોલીસ પર આક્ષેપ કર્યા છે કે 10 માર્ચે ઘટના બની હતી. પોલીસે માત્ર અરજી લેવાનું કામ કર્યું હતું. અરજી લીધા બાદ પોલીસે કાર્યવાહી જ ન કરી. વાલીઓએ ન્યાય આપવા માટે માંગ કરી છે. નોંધનીય છે કે તદુપરાંત વિદ્યાર્થીઓનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તેઓ જાણે છે કે મમતા દીદી જયંતિને રાત્રે પણ અંદર આવવાની પરમિશન આપે છે. સાથોસાથ તેમણે આક્ષેપ કર્યો કે અમને અપશબ્દો પણ બોલે છે, અમારે નિયમો લાગુ ન પડતા હોય તેવા નિયમોનું પણ પાલન કરવું પડે છે, જે વિડીયોમાં જણાવે છે. આ ઉપરાંત અમારે અલગ અલગ રેક્ટર હોવા છતાં તેઓ અમને હેરાન કરતા હોય છે.
બરોબર ને? બીજો કઈ તમને કઈ પ્રોબ્લેમ છે કોઈને?
આ દીકરીઓને કાંઈ પણ મૂંઝવવાની જરૂર નથી, કાંઈ પણ જરૂર હશે.
હે કે પેલા ક્યારે કીધું? બોલો બોલો, તમે મુંજામાં બોલો. હા, તમારા એક જ મિનિટ. બોલ બેટા, બોલ, ઊભી થા તું પણ બોલ ને.
બેટા બીવાની કાંઈ પણ જરૂર પડે તમારે હું ભરી દઈશ.
બીવાનું નથી. તમારા માટે ફી પણ અમે ભરશું. હારામાં હારી સ્કૂલમાં તમને એડમિટ. જો તમને તકલીફ હોય તો કેજો.
આની પહેલા પણ 15 નંબરમાં ઘૂસ્યા
હા, કોણ?
જયંતિભાઈ રૂમમાં ઘૂસી ગયા.
આની પેલા? આની પેલા પણ ત્યારે કઈ છૂતું બીજું કઈ? અને આને કઈ રીતના આવે છે, કઈ રીતના અહીંયા?
ભોજનાલયમાંથી આવે કા પછી મેન ગેટેથી આવે કા ભોજનાલય.
તો ગૃહ માતાની પરમિશન હોય તો આવી શકે ને? ગૃહ માતાની પરમિશન હોય તો અંદર આવી શકે ને, બાકી ના આવી શકે ને? તમારી પાસે કોઈ આવી શકે? બોલ બેટા.
આની પહેલા એને 15 નંબરમાં એને આવ્યા હતા ત્યારે આમ કીધું હતું કે થોડાક દિવસ પછી પાછું ચાલુ થઈ ગયું.
એમ એમ
ઇન કે તમે કપડાં ચેન્જ કરતા હોય તો એ આવીને દરેક દરરોજ નોક કરવું તો જોઈને એને.
શું બેટા બોલો પાછું. એલાઉડ છે કોઈને?
ગાંધીનગરથી સર ચેકિંગ કરવા આવે ને તો એ નથી રૂમમાં આવતા.
તમે જો ટ્રસ્ટી બધા હોય તમને ખબર હોય છે ને શું કામ પહોંચે છે અહીંયા?
ગેરહાજરી હતી અમારી ભાઈ, ગેરહાજરી હતી અમારી.
હા, ગેરહાજરી.
હા,
અમારી છોકરીઓનો અને આ બાળકોનો કાંઈ તમે એમાં કઈ શિસ્તમાં માનતા નથી અને એની કોઈ પણ સેફટી નથી. હું તમે કહો છો ગમે ત્યારે ઘૂસી જાય ગમે એ, તો કેમ ઘૂસી ગયો અંદર અહીંયા?
બિલકુલ નહીં.
એને કોણ સાવરે છે, કોણ અહીંયા
અમે કોઈ નથી સાંભળતા તો અમે.
ટ્રસ્ટમાં કોણ? તો તમારું નામ શું?
મારું નામ છગનભાઈ.
છગનભાઈ. તમારું નામ?
ભીમજીભાઈ.
પછી કોણ કોણ આવે ટ્રસ્ટમાં? કોણ કોણ આવે છે?
ટ્રસ્ટમાં આવે ઘોડાસા સાહેબ,
યસ,
જયરામ બાપા,
જયરામભાઈ, રમેશભાઈ રાણી.
જયરામભાઈ, ત્રણ જણા અને તમે બે, પાંચ.
મુરજીભાઈ, મુરજીભાઈ છે, ઘણા ટ્રસ્ટીઓ, 11-12 ટ્રસ્ટીઓ છે.
બરોબર છે, બરોબર છે.
અમે
અમે દીકરીના સપોર્ટમાં હોય ને,
દીકરીઓના રાઈટ.
દીકરીના સપોર્ટ, મારી દીકરી.